જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ને વાગી ગયા છે 10 ને 10 વાગ્યામાં રસોઈ લઈ લીધી છે, કારણ કે મહેમાન આવ્યા છે, મારા મામાજી અને મામીજી. અને આજે લાઇટનું પાણીનું સેટિંગ નહોતું, હમણાં 4-5 દિવસ અડધું પાણી ભરવા જવું પડતું, તો વાયર નવો નાખીને પાણીનું સેટિંગ કર્યું છે. પાણી ભાળી ગયા, ભાળ્યું નહોતું તે નળી લાંબી કરીને આજ બધી ગાયોને ધમારશે, કારણ કે કેટલા દિવસથી આ ઉકાળની તડકાની ગાયોને navraavi નથી, એટલે આજ નવરાવાના છે. તો અત્યારે ગાયોને આજ વહેલું કામ શરૂ કરી દીધું, નકર તો 11 વાગે કે એમ કરવાનું હોય, પણ નવરાવાની છે એટલે વહેલા કામ કરવું પડે એમ છે ગાયોનું. ને બા જો લોટ બાંધી દીધો છે, એ રોટલી બનાવશે, હું શાક બનાવું છું. એ મોટર જો શરૂ કરી દીધી છે વાયર નાખીને. તો આપણું શાક પણ અહીંયા મૂકી દીધું મેં. ને આજે ખુલ્લું શાક પકવવાનું છે, આપણે કુકરમાં જ કરવાનું. અહીંયા જો બાને મેં લોટ બાંધી દીધો, હવે તેલમાં કૂણવશે બા અને રોટલી બનાવશે. ને આજે જો ગાયોને મોજ પડી ગઈ છે ને ગાયોના ગોવાળને વધારે મોજ પડી, કારણ કે આ છેલ્લા 3-4 દિવસ તો પાણી બહારથી ભરીને જો આવી રીતના ડબ્બા ભરીને મૂકતા અને ગાયો માટે કુંડી ભરી રાખતા, ખાલી પાવાનું જ થતું. એટલે હાવ ગાયું કંટાળી ગઈ હતી ને અમે પાણી વગરના કંટાળી ગયા હતા. શું કરવું વિચાર આવતો હતો. આ જુઓ, ભાળ્યું નતું ને ભાળી ગયા.
આજ મોટર શરૂ થઈ એટલે તરત જ પાણી જમાઈ દેવાનું શરૂ કરી દીધું.
કેટલા દિવસ બંધ રહી?
બિચારા અંદર ટાઈટના ઓલા ગરમીના હાવ ઓલા થઈ ગયા હતા. હા, તો એને મારવા રહી ગયો.
કેટલા દિવસ
લક્ષ્મી તો આમ જાનકીને મારે.
પાસે પાસે બાંધીને બધાને. એટલે
હા, રજો રજો.
જાનકી તે હવે ગાભણ ગાય છે, વયાન છે, પણ તોય તેને અકળાઈ ગઈ હાવ ગરમીની.
એટલે માર બહુ મજા આવે છે ને,
હા, જો હલતી નથી ને, ગાયોને પાણી નથી ને તો ગાયું ઠેકડા મારે.
ગરમી લીધી છે ને.
હા લક્ષ્મી,
એટલે આમ ક્યાં ગયું?
પછી લક્ષ્મીને વાગી જાય છે, હકની રહે નહીં. એ ઘણી વાર એવી કમેન્ટ આવે કે ગાયોને ધમારાય નહીં, પણ ગાયોને અમે દર વર્ષે આપણે ધમારી છીએ કા આ ગરમીના ઋતુમાં 8-10 દિવસે એકવાર ધમારી જ નાખી, કારણ કે ધમારવાથી એની ઉપર જે ધૂળ, કળ અને ગરમી અને હાફ હોય એ મટી જાય.
હા, તમારી જોવે ગાય આ નથી નાતા, કેટલી મજા આવે.
એટલે 8 દિવસમાં એકવાર તો ગાયું નવડાવી જ નાખી. પછી શિયાળાના અને ચોમાસામાં ક્યારે હાથ પાણી ન અડાડવા દે, પણ આ ઉનાળામાં તો ધમારવી જ પડે, ગરમી કેટલી પડે, નકરો ઉકળાટ જ થાય.
જમના, જમનાને ધમારવાની છે, પણ હવે જમના તો ભાગી ગઈ.
જમના ભાગી. હે, ભાગી ગઈ. ખુલ્લા માલને ધમારવા મુશ્કેલ પડી જાય.
પાડીને મજા આવે,
હા, ભેહું ને પાડીયું નહીં તો પર્યું હોય પાણીની.
પાણી ભર્યું હોય.
હા.
તો આપણે અત્યારે જમનાને તે ધમારી નાખવાની છે. જમનાને ઘણા દિવસ લાવ્યા તો કઈ ધમારી નથી, તે મેલ બહુ ચડી ગયો, કારણ કે ધોળી ગાય છે આખી, એટલે મેલ બહુ ચડે. આ જમના, મજા આવે જમના? જમનાને મજા આવી ગઈ, મજા આવી ગઈ ને? હે, બપોરના વાગી જશે 12:30 અને બધા માલને આપણે ધમારી નાખ્યા છે, પાણી પાઈ દીધું. હવે ખાલી નીરવાનું બાકી રહ્યું છે. જો ધમારી લીધા એટલે બધાને શાંતિ થઈ ગઈ અને મજા આવી ગઈ, કારણ કે તડકો એટલો બધો પડે અત્યારે, એટલે બધી ગાયોને ધમારવી પડે. આ જમનાને ધમાર નાખી છે, નકર જમના આપણે અંદર અહીંયા છૂટી રહેતી, લેવા તદુની ક્યારે ધમારી નથી, એટલે આજ એને પછી બહુ ધૂળ ને એવું બધું લાગી ગયું હતું, એટલે ધમારી લીધી છે. આ જાનકીને આજ આપણે ધમારી છે. જાનકી આપણે ઓલી બાજુ છેલ્લે બાંધી રહેતી, તો ના પવન હતો એટલે માથે તાલપત્રી હતી, ઉડી ગઈ. એટલે હવે આપણે એને અહીંયા લઈ લીધી, નામે વિયાવાની છે થોડાક દિવસોમાં, એટલે એને અહીંયા રાખવી પડે. તો જાનકીના લક્ષ્મી હારે, લક્ષ્મીના જાનકી હારે ભળતું નથી, એટલે તો લક્ષ્મી જાનકીને હિંગડા મારે છે. લક્ષ્મી મારતી નહીં હોય તો જાનકીને. જાનકી જો હાવ નિરાશ થઈને ઊભી રહી ગઈ છે, એટલે એની જગ્યા આપણે કરી દઈએ ખાલી. આ ગાયને આપણે છૂટી કરી દઈએ, એટલે અંદર છૂટી રહે છે એ. જમના, એ જમના, ઉમાને ધમન નાખી તો ઉમાને મજા આવી ગઈ, એટલે એકદમ શાંતિથી ઊભી છે. નકર ઉમા બહુ આપે છે આ તડકાની, આજ નથી આપતી, આજ તડકો આમ ઓછો છે, પવન વધારે છે એટલે. તો હવે નીરવાનું છે તો નીરી દઈએ બધાને, ને જમનાને જવા દઈએ અંદર છૂટી કરી દઈએ, એટલે જમના એકદમ એને છૂટું જ મજા આવે, બાંધું બાંધું નથી મજા આવતી, તો બધાથી અલગ ઊભી રહી છે, ગમતું નથી એને. તો હું ભાઈ સામું જશો? હે, કઈ કામ છે તારે? તો કે.
તો જમનાને ફાઇનલી આપણે છૂટી કરી દીધી છે, અહીંયા બાંધી છે એમાંથી. અને લક્ષ્મી ને એ બધા છે આપણે અંદર બાંધેલા, ઉમા, ગંગા, પછી જાનકી. અહીંયા બે ગાયું છે આપણી, છે સુરભી. તો અહીંયા બધા છૂટા છે, આ બધા પાણી પીવા માંડી છે આપણી. તો રાધા આપણી પાસે આવી છે અંદર આવ્યા એટલે. કેમ રાધા? રાધાન ભદ્રાન, ભદ્રાને પાણી પીવા જવું લાગે, તપસ્વી પીવે છે એટલે. બે બેનપણીયું છે. રાધા જાહે, એને મારશે પેલા. તું પાણી પીમાં, મારો પીવાનો વારો છે એમ.
તો વાગી ગયા છે 12 અને રસોઈ બની ગઈ છે. આપણે સાદી અને સિમ્પલ જલ્દી બનાવી નાખી છે, કારણ કે આ ઉનાળાની અને ગરમીનું તળેલું કાંઈ બનાવવું નહોતું. બહારનું રોટલી બનાવે, થોડોક લોટ રહ્યો, બાકી બની ગઈ. અને અહીંયા આપણે ભાણા ભરી દીધા છે બધાય. તો તમે પણ બધા આવી જાઓ જમવા. રસ ને રોટલી હમણાં 2 દિવસ રસ રોટલી વાળી બને છે. તો બેહાડ દઈએ આપણે બધા મહેમાનને જમવા. હે જેની એ બવણો જ મોઢે માંડની વાટકે નહીં થાય. હે જેની ને એક વાટકો રસ ખાવા પણ જેની પી ગઈ ને અહીંયા લાગે તો હાવ પત્ની એમ લાગે કઈ ખાતી જ નહીં હોય.